મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી ગુજરાતના જાહેર દેવામાં ઘટાડો થવાનું જણાવ્યું છે. જીડીપીના 4.5% જેટલો જાહેર દેવામાં ઘટાડો થયાનું જણાવ્યું છે. ભારતના સૌથી મોટા 21 રાજ્યોમાં જાહેર દેવાના ઘટાડામાં ગુજરાત પ્રથમ છે. સીએમએ ટ્વીટ કરી લખ્યું કે એનસીઈઆરના અર્થશાસ્ત્રીઓ દ્વારા બહાર પાડવામાં આવેલા રિપોર્ટ મુજબ મને એ જણાવતા આનંદ થાય છે કે ગુજરાતે તેના દેવાથી જીએસડીપી ગુણોત્તરમાં 4.5% ઘટાડો કર્યો છે, જે ભારતના તમામ મોટા 21 રાજ્યોમાં સૌથી વધુ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દૂરંદેશી માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકાર દ્વારા મજબૂત નાણાકીય વ્યવસ્થાપન અને રાજકોષીય સમજદારીનો પુરાવો છે. અમદાવાદના ખોખરામાં કેનેડાથી જાન આવી છે. કેનેડિયન યુવક સાત સમંદર પારથી જાન લઈને આવ્યો છે. કેનેડામાં બિઝનેસ કરતો યુવાને કેનેડામાં ડોક્ટર બનેલી અમદાવાદની ખોખરાની શ્રદ્ધા સોલંકી સાથે લગ્ન કર્યા છે. બંને યુગલોએ ભારતીય સંસ્કૃતિ મુજબ લગ્ન કર્યા છે. કહેવાય છે કે પ્રેમને કોઈ ધર્મ કે સીમાડા નડતા નથી અને એ વાત શ્રદ્ધા સોલંકીએ સાબિત કરી છે, કારણે જેમને કેનેડાના યુવક સાથે પ્રેમ થયો અને જે પ્રેમ લગ્નમાં રૂપાંતર થયા છે. ઘણીવાર જોવા મળે છે કે ઘણા લોકોથી વાતો કરવાથી એ સમજાતું નથી કે આનાથી હકીકતમાં પ્રેમ થયો છે કે નહીં, પરંતુ પ્રેમ એ તો બે હૃદયનું મિલન છે, જેના પછી એકમેકના થઈ જવાય છે. વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં 400થી વધુ મગરો માનવ વસ્તીની વચ્ચે વસવાટ કરે છે. વિશ્વામિત્રી નદી કિનારે શ્વાનનો એક મહાકાય મગરે શિકાર કર્યો હતો. શ્વાનનો મૃતદેહ નદીમાં તણાતો જઈ રહ્યો હતો ત્યારે મગરે તેનો શિકાર કર્યો હતો, જેથી મૃતદેહના બે ટુકડા થઈ ગયા હતા. નદી પાસે ઉભેલા યુવાને આ સમગ્ર ઘટનાનો વિડીયો મોબાઈલના કેમેરામાં કેદ કર્યો હતો.